હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. નવો દિવસ, નવી સવાર. આજે પણ પાડ્યું એક ખુરશી અને એક પર મેલ દે. કેટલા દાડા ફરે ભાગલી, બે ભાગલા, એ ભાગલી ને તું ભાગલી.
પોતાના બહુ તાકાત તો મેળા ને એકાદું ગોદરું.
ગોદરો કોણ ઓલે બનાવે? મારી મમ્મીએ જ નહીં મને ખબર.
હવે ગોદરો વીઆઈ.
કેટલા વાર ગોદરો બનાવે. હું પહેલાં બીજા ના પાંચમા છઠ્ઠામાં પણ તારની મારી મમ્મી ગોદરીઓ બનાવી બનાવે કરે અને બધા કવર પહેરાવી દેવાનો લી હે ને સ્ટોર રૂમ.
આટલી બધી સ્ટોરૂમ
આ કોણ મોજડીઓ તારી? હા,
આ લોકોની પહેરવાના બદલે
આ ચણકડી તો જોઈએ. ચણોકડી ગાઈસ, તમે જોઈ કે નહીં કમેન્ટ કરજો. ચણોકડી, આમાં તો ચણોકડી કહેજો આવી હોય. કેટલા ડબ્બા ભર્યા, વાડોમ થાય વાડોમ ખેતરની. ત્રણ ડબ્બા ભર્યા.
મને કેટલી ગોદડીઓ લઈ છે તે હું ભાઈ ના લઈ.
હજુ તો આટલી બધી ગોદરીઓ બધી ઉતારવાની નહીં, ઉતારો તે.
ગોદડીઓ ફોન હતા. આ તો ભલે મારા ધોઈ હવે સર આવી જ નહીં. બધી ગોદડી ધોઈ ધોઈ પડી.
એટલે બૂટ મમ્મી મસ્ત તો અલ્યા.
પપ્પા નસી
હે મન ના આલાય, હું ના પહેરું. મસ્ત બૂટ હતો, મને બહુ ગમે. પેલા ઇન્સર્ટ મારે પર મસ્ત લાગે.
લેડો ને બે ચાર ગોદરે લેડા, થાક લાગે. પોલી બા બધી ની બધી પછી લબડ લબડ પડશે નહીં.
લે લો,
આવું ટેબલ લઈ જઈએ બાર.
બધું બહાર જ કાઢી નાખવાનું.
એ તો આવું લઈ જઈશું ને, આવું બહાર કાઢી નાખવાનું.
તો કે આપે પાછો ઢેરવારો ભરી દીધો બધો. આ તો ઘર આખું ઉથલ પૂથલ કઈ નાખ્યું. આ જો ઉંદેરા હોય કાતરવા મંડી.
અમારા ઉંદર આયા.
આમાં તો ગોદરો બધો મેલો ગોન થઈ ગયો બધો. મમ્મી ગોદરે તારી નવી નવી
બધી ગોદડી ભાઈ.
એને કવરી આખી પેક કરી દેવાની.
નહીં નહીં, આ તો વાપરેલી છે.
મમ્મી, આ બધું બધા કાપ્યું હોય ને એવું લાગે.
હા,
હજુ બધું ભર વાડામાં ત્યાં આવે ઉંદેરીઓ નહીં.
વાડામાં નહીં પેલો ઊંધી બધા ઘરમાં બધા, પણ આપણે તો પડી પડી રહેવાનું છે.
હે ઉંદેરી આયેલી લાયેલા તું
તે તો મરચી
મરી
જઈ
મમ્મી માં ગોદરીઓ ફાડીને તે મારી મમ્મી મારા ઘરમાં
ના તોડ્યો.
મારી ગોદરીઓ ફાડી નાખી.
ના કરતી હશે.
ના ના, તો પેલા પણ મેં મરજી મરજી.
ના ઢોંગ કરા પડે ને.
ફોન કરો. ઓય તને કહ્યું એક કોમ પેલે એવું લેતા એમ.
આ ચોપડો આ રહ્યો.
હલો, જવાબ ના આવ્યો.
તો ગાઈઝ અમે એક શું કહે આઈટમોની લિસ્ટ બનાવીએ પપ્પાના લે, એટલે પપ્પા પેલા મહારાજને આપી દે, એટલે અમારે નક્કી થઈ જાય ને એક વસ્તુ.
છે ને એ અમદાવાદ રહે, બરોબર?
હા તે એમ એમ લખીએ આપણે થોડું. પેલું દાળ ભાત,
એટલે તમારા ત્યાં આજે આવતા હોય તો જગ્યા જ જોવા મળે. બસ, તો જગ્યા તો જો એ મળી જશે ગમે ત્યારે, બરોબર?
બીજું શું,
શાકનું પૂરી.
હા.
શાક ઊભી રહે ને.
ચક હતું ચના પનીર,
હા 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 હા
ચિકન સબ્જી, પાપડ, વાટીદાર ખમણ, પૂરી, કટલેસ, મોહનથાળ. હજી એક એક રહી જાય. એ પપ્પા સાહેબ બીજી રાખીએ.
હા, આપણે તો જો પેલી એ રાખી તું આવું હમ કોપરા પાક.
તે એ તો નહીં રાખવાનો આ વખત.
જી, એની જગ્યાએ બીજી મીઠાઈ રાખવાની.
બીજી ચાહીએ આવે નવી, એમને ફોન કરીને પૂછો ને કંઈક સારી એક રાખી દો, બરોબર?
એ તો પૂછી દઈશું. એમને પૂછવું પડે પણ કઈ સારી કઈ આવે.
સારી ચઈ રહેશે એમ. હા, તે ફોન કરતા આટલું તો મોકલી દઈએ. લો, જોઈ લો, વાંચી લો.
નહીં તો ચોકલેટી બરફી રાખી છે.
ચોકલેટી બરફી કેવી સારી લાગે?
હમ.
મોંઘી પડી જાય એમને. ખોટી કોઈ ખાતું નહીં, ચોકલેટ વાળું વસ્તુ બહુ ના ખાય. પચાસ ટકા જ ખાય, પચાસ ટકા પબ્લિક ચોકલેટ વાળું ના ખાય.
હા, તો એમને પૂછીશું બીજી કઈ આવે.
હા.
બરાબર.
હમ તો ગાઈઝ, આમ તો અમારું ઘર આખું રમણ ભૂમ થઈ ગયું છે. જોવા જુઓ તો કચરો કચરો. આ હળદ આટલો ભાગ જાય ચોખ્ખો, બીજું નારી દૂર દૂર હો ગઈ હે. શું ચારા કરે હે?
દાદા તો ટીપોઈ પર તો ખૂણામાં આપા મોઢે બેહાડી દેતા.
ચેલા દાય મૂકી રાખ્યો.
એ આપા આપ ફેટે ને ખીલ્લે ચોટાડવાની ચાલે.
આ આ મોડેની સાઈડ જ હોય ને મરીએ મોડે આ આ દિવાલે મૂકવાનું હોય ને.
હા, ઓમના મોઢે. હા.
પેલો બધું વેણવા આવ્યો. શું વેણવા આવ્યો? સાચું બોલ.
તમને યાર
મને ખબર બે વસ્તુ તો વેણ લીધું તે. મને ખબર હે ગીજામ ગાલતી હતી સન મને તું બીજા.
માર ઘેર લઈ જાઓ.
મને ખબર હે તું તાર ઘેર લેવા જ આવ્યો હું.
રોકેટ લઈ જાઓ.
હા, ચયું રોકેટ લઈ ગયો?
રોકેટ.
લઈ જા ને તે તાર જે લઈ જવું લઈ જા જા. આ કચરો બધો વેણી લઈ જતા લે.
સારું કરોડ રૂપિયા બધું વેની લઈ દઉં, આખું ફેમિલી વેની લઈ દઉં, આખું ફેમિલી વેની લઈ દઉં.
શું લઈ જાય? એને પહેલા જ કેટલા પૈસા લઈ જાય? કરોડ રૂપિયાનું. બહુ બહુ પૈસા પૈસા આવડી ગયા, બહુ આવડી ગયા. નાહી દઉં તો કરીને આમ આમ કરીને નાહી દે.
આ ટુકડું લઈ જઈ પણ તમે ખબર.
સાચું. શું શું શું
આ ટુકડું લઈ જઈ તમે કહો ખબર.
બહુ બોલતા આવડે તને. એ પડ્યો.
કોઈ નહીં.
આ બધું વેન લઈને લઈ જતા ચા કચરો.
આ કચરો નહીં, આખું ગોમું રડીને લઈ જાઉં.
હા, બહુ ટાણી આવી ગઈ.
લઈ જાઓ.
લઈ જા જા.
પાછું લઈ જવું નહીં જાપના ભાઈ.
હજુ લઈ જઈ ને.
એમના ઘેરે આટલું બધું કાઢ્યું પણ એવા હોય ને ચોચે ચોચે રે. એમ ઘેર હવે એવું કશું એમ લેવું
લે હમોર ને તો કઈ જાત તો અમે હોલમાં આવી જઈશું જમવા, કારણ કે બહાર પેલા બે રૂમમાં તો રહોડા, બે રૂમમાં તો કચરો કચરો થઈ જશે, બેવાની જગ્યા નહીં. એટલે મેં અહીં ખાવા બેસી જઈશ. આમાં દાદા જો ના જોયા તો જોઈ લે.
જોયા બાકા.
મૂકી દે.
સુરસી સુરસી
સુરસી સુરસી ઝાલા, સુરસી ઝાલા બહુ નામ હતું ગામમાં.
દિનેશી સુરસી.
અત્યારે અત્યારે એમનું નામ અત્યારે પૂરા જગાના છોકરા એમ કે.
એવું કોકના જઈને પૂછવું પડશે મારે. પૂરા જગા છોકરા.
હમ મારા દાદાના પપ્પા.
એવું
હમ અરે શું હા
મોર ખભા ઉપર બેસવા આવ્યો.
હેડ ખવડાવ.
એ ખાવું હે, એને ખવડાય.
હમ તું તને ખવડાવ.
લે લે હેડો, અમે તો ખાઈ લઈએ. આ તો બનાવ્યું છે દૂધી અને ચણા, ચણા દાળનું, ચણા દાળનું શાક. તો ચાલો હેડો, તમારે જમવું એટલે ખાવું છે હેડ જમવું હોય તો. ઓહો હો હો, અહીં તો મારું રૂમમાં બધું ફજેતું કઈ નાખ્યું તમે તો. મારા કપડો તો
બે
આટલી બધી હાડીઓ ને કે હાડીઓ નહીં મારે પહોંચ.
તમે આ બધું લે કાઢી હોય ધોવા અરે પાછું મેં દો તો ખાલી કાલ કાલ ખાલી કરી
માર ડ્રોન ચો હા ખબરો, માર ડ્રોન ચો હા. ઓય, મારું ડ્રોન ચો હા,
કાળા થઈ ગયા તમે કરી તે તો પલાળ્યા તા એટલે બાર પડ્યો.
માર ડ્રોન ચો.
અને એવું શું કાઢી લીધું?
કઈ?
તો ગાઈઝ, આપણે તો બહાર જવાનું થયું તો તૈયાર થઈ જઈએ. તો ગાઈઝ, અમે ડ્રોનનું શૂટ કરવા ગયા હતા, પણ ચાર્જિંગ જરી કે નહીં બે ટકા હતા. આટલું જરીક ઉતારીને તમને જણાવી દઈએ, અમારા બેટરી નહીં એટલે મળીએ ઘરે જઈને. બાય. તો ગાઈઝ, મારો તો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, ઘરે જ દસ ટકા ચાર્જિંગ થઈ ગયો હતો. અને મંચુરિયન લાવ્યા ત્યાં તો બધા ખાવા જઈ ગયા. હે, ભૂખ પડી હે તે લાગે નહીં હાવ લાગ
ભૂખ લાગે એટલે બધું લાગે.
નહીં હાવ લાગતું, મને ખબર હે નહીં હાવ લાગતું.
હમ
હા,
મમ્મી લાગે ચમડે જ
એ તો એવું તો ઘેર તો સારું ના, મંચુરિયન ઘેર લાવે એટલે સારું ના લાગે, તો જ સારું લાગે.
ઠંડુ ઠંડુ થઈ ગયું ને એટલે
ઠંડ હવે લઈને આવ્યો તારા ચોય ઠંડુ થઈ જાય
ચાલો.
અવાટનું. તો ગાઈઝ, રાત પડી ગઈ છે અને અમે અંકન બેસી ગઈ છે મગફળી ખાવા. ચૂલા ઉપર શેકી હતી, તો અમે પાછળ બેસી ગયા છે અડારામ મગફળીઓ ખાવા. અને જો તમારે ખાયું તો હેળો, ગરમ ગરમ, ઠંડી નહીં મજા આવે.
હમ શિયાળામાં મગફળી.
શિયાળો આમાં તો જાવું થઈ ગયો, કાલથી ઠંડી લાગે થોડી થોડી. કાલ તો વધારે હતી ખબર તને?
જે વહેલા ઉઠતું હોય ને એને ખબર પડે ગાઈઝ, જે વહેલા ઉઠતું હોય ને એને જ, કારણ કે સાત વાગે તો પછી ઠંડી જતી રહે.
પણ હું તો આઠ વાગે ઉઠાવું.
હા, એટલે સાત વાગે જતી રહે એટલે આઠ વાગે વાળાને ના ખબર પડે.
હમ
અંદર પછી લાઈટ જાય ને એટલે ઉઠવું પડે.
રાતનો ટાઈમ થઈ ગયો ને, આમાં તો રાતે ભેલ બને હતા ખાવાના ટાઈમે. તું તો નહીં ખાવ ને?
ખાવાની
ના, તું તો એમ કહું નહીં ખાતી. હું તો એવું નહીં ખાતી સારી.
કતી કતી જોઈએ બાબા બાબા
હા, બદામ રેડવાની, માં પાણી રેડવાની જરૂર.
આ બધું શું
પણ
એટલે આ કપડો તો જો ફેલાયો હમય,
વાળું કપડા બકા બે દિવસથી ટાઈમ જ નહીં મળતો.
એટલે અત્યારે વારવાનો રાત પડે
નવરી ચાણ હતો રાતે.
તને તો હે ને.
ટીચી જ નાખું તા. મારા ટી શર્ટો બી શર્ટો જો નાખી દીધી હે.
એ બધું ધોવાના.
અને આ ચાદર નવી લાઈ, ચાદર છે ને મેલી થઈ જતા બે દાડામાં તો. એ કરતા પેલી હારી, પણ એ ડલ લાગે.
જેવી એકદમ એ તો રૂછા રૂછા નીકળી ગયા ને, જૂની થઈ ગયા ને એ પેલી રી પેલી પે પેલી કો
એ હારી લાગે ઓન કરતા તો મેલી ગોન લાગે. આ તો મારા બે પગલો પડે મેલી ગોન, મારા પગ જ મેલા હોય ને.
તો તમે પગ આજ મેં આસનિયામી કેટલી માટી કાઢી, મેં તમને એટલું બોડ્યું ને કે ખોબો ખૂબ.
તું મને બોડ્યો ને સોની મોની, સવારે હું ઉઠીને નયન હા ને બજે લાગીને પેલા આવું બધું કરતો તો આમથી એને આવું આખું કચરો વારું અને બહાર ખંચેરી આવું આખી અને અને આ બધું સાફ કરું કમ્પ્લેટ વારીને પછી બહાર જવું. ખબર પડે તને? શી ખબર પડે? તા કરતા તો હું હારો સોન મોની, હું હારો એમથી ને ત્યાં કરતા તો હું હારો હું
અમે આવીએ, અમે કરીએ જ છે સાફ આઠ વાગ્યા લગીનમાં.
તો રહેવા દે ને. બાર વાગે તો તારે રૂમનું તો ફજેતો જ હોય.
તે બકા તમે હા આઠ વાગ્યા લગીન પર રહ્યો, મારા આઠ વાગે તો બાર કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું, કપડાં ધોવા જતી રહી.
કાલ જોવા બહાર થઈ જાય કે નહીં થતું.
આયા પા તો જોઈએ કોણ. ગાઈસ, કાલે હું તમને બતાવીશ આવા કેટલા વાગે ઉઠા, જોઈ લેજો ગાઈસ.
કશું નહીં, કશું નહીં, કાલ જોઈ લઈશું આપણે. હેડો,
છ વાગે, આઠ વાગે, નવ વાગે.
જોઈ લઈશું, જોઈ લઈશું.